ભાવનગરમાં નવનીત બાલધિયા કેસમાં કોળી સમાજ ન્યાય સભાનું આયોજન. હાદાનગર અને આસપાસના વિસ્તારમાં ન્યાય સભાના પોસ્ટરો લાગ્યા હતા. જો કે રાત્રે અસામાજિક તત્વો આ પોસ્ટર ઉખાડતા CCTVમાં કેદ થયા છે. પહેલી તારીખે કોળી સમાજ દ્વારા ન્યાય સભાનું આયોજન કરાયું હોવાના પોસ્ટરો લાગ્યા હતા. પોસ્ટરો ઉખાડવાના CCTV વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે.
આજ રોજ અમે એક ન્યાય સભાનું આયોજન જે પહેલી તારીખે રાખેલું છે તેના સંદર્ભે અમે Bhavnagar શહેરના વિવિધ વિસ્તારોમાં બેનરો લગાડવામાં આવ્યા હતા. ન્યાય સભા બાબતે તે ન્યાય સભા બાબતે જે બેનરો લગાવવામાં આવ્યા હતા તે ગત રાત્રિના કોઈ ઈસમો દ્વારા ફાડવામાં આવ્યા છે. તે બેનરો જે લગાવેલા હતા ફાડવામાં આવ્યા છે અને તેના CCTV ફૂટેજો પણ અમારી પાસે આવ્યા છે. તો તે બાબતે અમે યોગ્ય તપાસ કરવા માંગીએ છીએ અને CCTV કેમેરાના આધારે અમે તપાસ કરવા માંગીએ છીએ કે આની પાછળ કોનો હાથ છે, કોના કહેવાથી બેનરો ફાડ્યા છે.